નમસ્કાર દર્શક મિત્રો આપ જોઈ રહ્યા છો તેલકા ન્યૂઝ ભરૂચ જિલ્લાનો સૌથી ભ્રષ્ટ અધિકારી નરેશ જાનીના રાજમાં રીતી માફિયાઓ બેફામ ભરૂચના પૂર્વ પટ્ટી વિસ્તારમાં કામોમાં તવરાથી છનોર નાંદ સુધીના ગામડાઓની રેતીની કાયદેસરની લીસો અને ગેરકાયદેસરની રેતી ખનન કરવામાં સૌથી મોટી આર્થિક ભાગીદારી નરેશ જાનીની તથા તેના અને કેટલાક રાજકીય મળત્યાઓની હતી કે કેમ તેની ઘનિષ્ઠ તપાસ કરવામાં આવે તો ઘણું બધું રાસ ખુલે તેમ છે કાયદેસરની લેસ હોલ્ડરોની સમયાંતરે કે કરનારા બેઠેલાને જેમની લીઝ લીઝ હોય તે ભાડે પછી પેટા લીઝ તરીકે ઈ ઓક્શનની શરતો નિયમોનો ભંગ કરીને અનધિકૃત રીતે ચલાવનારાઓને નિભાવતા પડતા રજિસ્ટ્રારોને નિયમ મુજબના રેકોર્ડ ઇન્કમ ટેક્સ રિટર્ન સીએ ઓડિટ વગેરે સરકારી રાહ નિભાવવા યોગ્ય રેકોર્ડ જો ચકાસવામાં આવે તો નરેશ જાની તેવા રેકોર્ડ માટે પણ કેટલી લાંચ લેતો હતો તેની માહિતી મળતા અને રહસ્યો બહાર આવી શકે તેમ છે રાજકીય મોટા મોટા માથાઓ અને રેતીના કારોબાર સાથે સંકળાયેલા હોવાનું બહાર આવી શકે તેમ છે લીસ પરમિટ મેળવવા માટે જે જરૂરિયાત મુજબના આધાર પુરાવાઓ કાગળો લીસ હોલ્ડર પાસેથી નહીં લેવાનાઓને બધું ફોડી લેવાના પણ રૂપિયા લેતો હોવાની વિગતો પ્રકાશમાં ધીમે ધીમે ફૂટી રહી છે મોટાભાગની લીઝોમાં લીઝ હોલ્ડરને આપવામાં આવેલ વિસ્તાર તેનું નામ નિશાન હદ કેટલા મેટ્રિક ટન રેતી કેટલી ઊંડાઈઓથી ખૂદવી તેના બોર્ડ પણ લગાવવામાં રહેશે તેમ છતાં એક ઓન લીઝ હોલ્ડર દ્વારા નહીં લગાવવાનો અને આવું જ ગેરકાયદેસર ચલાવવા દેવાના પણ લાંચ સ્વરૂપે રૂપિયા ઉઘરાવી લેતો નરેશ જાની સરકાર માટે કેટલો નાસુર અને સાતિર બનતો જાય છે તેની ફરાર હોવાની વિગતો ઘણું બધું કહી જાય છે આ ફરાર વેલ કરપ્ટેડ ક્યાં ફ્લાયિંગ કરી ગયો છે ગુજરાતમાં છે કે પછી પરપ્રાંતમાં કોઈ રાજકીય નેતાઓના આશ્રય સ્થાનમાં તેનું પાલન પોષણ તો નથી થઈ રહ્યું ને તે એક તપાસનો વિષય છે સરકારની તિજોરીમાંથી કેટલા કરોડનું ફરાર કરી ગયો તે એન્ટી કરપ્શન બ્યુરોના જાબાજ અધિકારી ડોક્ટર શમશેર સિંહ અને તેમની જાબાજ ટીમ સરકાર અને ભ્રષ્ટાચારની વારણના સાર્વજનિક હિતમાં ન્યાય અને નિષ્પક્ષ ઝીણવટ ભરી ઘનિષ્ઠ તપાસ આદરે સમગ્ર રાજ્યનું સૌથી મોટું તોડપાણી કૌભાંડ બહાર આવે તેવી લોક માંગ ઉઠવા પામી છે ખાસ કરીને ખાણખરિયાની વેબસાઇટ ઉપર જે લાઈવ લોકેશનને આધારે ક્યાંથી અને કયા જિલ્લાનું ખનીજ વહન થઈ રહ્યું છે તેમાં પણ ચેડા થયેલ છે કે કેમ એ પણ કમ્પ્યુટરના નિષ્ણાંત પાસે તપાસ કરાવી જરૂરી છે માઇનસ માઇન્સ વિભાગની રાજ્ય અને જિલ્લાની વેબસાઇટ ઉપર અપડેટ કરાવવામાં આવતી નથી અને ડીએમએફની માહિતી પણ રાજ્યના જિલ્લા મુજબ અપડેટ કરાતી નથી કે જે પ્રધાનમંત્રી ખાણ ખનીજ કલ્યાણ યોજનામાંથી જે તે ખનીજથી પ્રભાવિત ગામો વિસ્તારોને તેનો મળવાપાત્ર હિસ્સો મળતો નથી પરંતુ જ્યાં ગેરકાયદેસર ખનીજનું ખનન થતું હોય ત્યાં આવી ગ્રાન્ટના હિસ્સામાં પણ પ્રભાવિત વિસ્તારોની ગ્રામ પંચાયતોને તાલુકા જિલ્લા પંચાયતને મળી શકતો નથી એનું કારણગર ગેર કાયદેસર ખનીજ ખનન પ્રવૃત્તિ છે હાલમાં જ લોકસભાના સાંસદ મનસુખભાઈ વસાવાએ લોક પ્રશ્નોને વાચા આપવા ઉમલ્લા ખાતે ઉભી થયેલી રેતી ખનન પ્રશ્ને જિલ્લા વહીવટી પ્રશાસન સામે અત્યંત ચોંકાવનારા આક્ષેપો કર્યા હતા લોકમાતા નર્મદાના દક્ષિણ કાંઠાના નરદા બ્રિજથી માંડીને છેક પાનેથા ઓરસંગ પોઈચા સુધી અને ઉત્તર કાંઠાના ગામો પૈકી શુક્લતીર્થ અંગારેશ્વર મંગલેશ્વર કડોદ કબીરવટ જરોર ધરમશાળા તવરા નાંદ ગામોમાં રેતી ખનન સાથે માટી ખનન કરવામાં અનેક પ્રકારના ખનીજ ચોરીના પ્રકરણમાં સંડોવાયેલ મનાતા ખનીજ માફિયાઓને બચાવવા માં કોની પાસેથી કેટલું તોડપાણી કરીને કાયદેસર કરતાં વધુ પ્રમાણમાં કાયદેસર ખનન કરાવવામાં પ્રત્યક્ષ પરોક્ષ આર્થિક ભાગીદારી કરી પોલીસમાં પણ ફરિયાદ કરવામાં આવતી ન હતી તેમાં પણ રાજકીય મોટી માથાઓની મદદથી અથવા તો તમામ લીઝ ધારકો સાથે મેટ્રિક ટન પ્રમાણે અનધિકૃત રીતે ખનન કરવામાં ભાગીદાર બની રિપોર્ટર અમિત સૈયા તહેલકા ન્યૂઝ ભરૂચ હું સજ્જલ દેસાઈ એક સામાજિક કાર્યકર્તા આરટીઆઈ એક્ટિવિસ્ટ છેલ્લા ત્રણ દિવસથી જે ભરૂચ જે જિલ્લો છે એની અંદર જે પ્રકારે ખાણ ખનીજ વિભાગ છે કલેક્ટર કચેરીમાં જે આવેલી ઓફિસ છે તેની બોલબાલા સંભળાઈ રહી છે ઇલેક્ટ્રોનિક પ્રિન્ટ મીડિયાના માધ્યમથી જે પ્રકારે મિસ્ટર જાનીનો જે ભ્રષ્ટાચાર છે જે ઉજાગર થયો છે મા નર્મદાને ચિરહરણ કરનાર આ મિસ્ટર જાની એક કોણ એવો એક પ્રશ્ન જે શહેરમાં ઉજવાયેલો છે આ એ જ જાની છે કે જેણે પોતાના બે નંબરની કમાણી અને એના મળતિયાઓને કરોડપતિ બનાવવા માટેની હોડમાં બેઠેલા આ મિસ્ટર જાની જે લાગતા વળગતા અધિકારીઓ નેતાઓ અને ભ્રષ્ટાચારી બિલ્ડરોના સાંઠગાંઠથી જે ખનીજ સંપત્તિ જે છે ભરૂચની એને વેડફવાનું કામ કર્યું છે આ એ જ જાની છે કે જેણે પોતાના પરિવારની અને જે પોતાનો મળતિયા મળતીઓ છે જે પ્રજાપતિ એના પરિવારના નામ પર બી મિલકતો એ વસાવેલી છે ખાસ કરીને જે સરકારી તંત્ર છે એ કલેક્ટ કલેક્ટર જે ભરૂચના જિલ્લા સમારતા છે એમના અંડરમાં આમની જે પોસ્ટ છે પદ છે તે આવે છે ત્યાર પછી પણ એમના હાથ નીચે આટલું મોટું ભ્રષ્ટાચાર થતો હોય ત્યાર પછી બી એમને જાણ ના હોય એ માનવામાં આવતું નથી બહારની એજન્સીઓ આવી અને અહીંયા રેડ પાડે છે અને જે આ પ્રકારનું પુસ્ત્ય કરનાર મિસ્ટર જાની અને એના મળત એ ડિટેન કરવાનો પ્રયત્ન કરે છે કેસ દાખલ થાય છે ત્યાર પછી પણ કોઈપણ જાતની કાર્યવાહી જિલ્લા સમાહર્તા દ્વારા કરવામાં નથી આવતી એ ખૂબ જ નિંદનીય છે આ જે ખનીજ સંપત્તિઓ છે તેને પર્સન્ટેજ વાઇઝ જે ફાળવણી કરવામાં આવે છે એટલું જ નહીં રિન્યુઅલ વખતે જે લીગલી રિન્યુઅલ કરવાની છે એની અંદર પણ પોતાના પર્સન્ટેજ નક્કી કરી અને બે નંબરની કમાણી કરતો મિસ્ટર જાણી એ આજે એનો જે ગળો છે પાપનો જે છલકાયો છે મારું ખાસ આપના ચેનલના માધ્યમથી કહેવું છે કે ભરૂચ જિલ્લાની અંદર જે સરકારી તંત્ર છે એ ટોટલી નિષ્ફળ ગયું છે જે પ્રજાના ટેક્સના પૈસા છે તેનાથી જલસા કરે છે અને આવી જે ખનીજ સંપત્તિઓ છે તેને બે નંબરમાં એડજસ્ટમેન્ટ કરીને પોતાની બોલબાલા કરતાં આવા ખનીજ માફિયાઓથી હવે ભરૂચે ચેતવું જોઈએ અને હું ખાસ માંગ કરીશ કે જે એનો મળત્યો છે તેની પર બી તપાસ બેસવી જોઈએ કારણ કે એમના બી પરિવારના નામ પર કરોડોની પ્રોપર્ટીઓ એ લેવામાં આવી છે જમીનો લેવામાં આવી છે માટે આવા લોકોને ખરેખર પ્રજાએ બી ખુલ્લા પાડવા જોઈએ જનહિતના કાર્ય માટે પ્રજાએ બી આગળ આવવું જોઈએ અસ્તુ ભરત મથકી છે